નમસ્કાર મિત્રો, આગામી બેથી ત્રણ દિવસ સુધી રાજ્યના કેટલાક વિસ્તારોમાં હવામાન વિભાગે ગાજવીજ સાથે કમોસમી વરસાદની આગાહી કરી છે. મિત્રો, ભર ઉનાળે માવઠાના વરસાદની આગાહી આવતા ખેડૂતોમાં ચિંતાનો માહોલ છવાયો છે. આપણે સૌ જાણીએ છીએ કે આ સમયગાળા દરમિયાન જો માવઠાનો માર પડે, વરસાદ પડે તો બાજરી સહિત અનેક પાકો જે પાકવાની અણીએ હોય છે, હાર્વેસ્ટિંગ કરવાનો સમય પણ નજીક હોય છે અને એમાંય માવઠું પડે તો નુકસાન થવાની ભીતિ સેવાતી હોય છે. મિત્રો, આગામી બેથી ત્રણ દિવસ સુધી હવામાન ખાતાની આગાહી પ્રમાણે કયા કયા વિસ્તારોમાં માવઠાના વરસાદની શક્યતા વધારે છે અને કેવો વરસાદ પડી શકે છે તેની વાત કરીશું. પણ તે પહેલાં આ વિડીયોને લાઈક કરવાનું ભૂલતા નહીં. આવી જ રીતે આપણા ખેડૂતોના હિત માટેના કોઈ પણ ઉપયોગી સમાચાર સૌથી વહેલા જોવા માટે આપણી આ ચેનલને ખાસ સબસ્ક્રાઇબ કરવાનું પણ ભૂલતા નહીં. તો મિત્રો, ખાસ સાંભળજો મિત્રો, આગામી આઠથી દસ દિવસ દરમિયાન એટલે કે બાર મે સુધી રાજ્યમાં ગાજવીજ સાથે માવઠાના વરસાદની મોટી આગાહી કરાઈ છે. પ્રી મોન્સૂન એક્ટિવિટીના વરસાદમાં ઘણીવાર આંધી, વંટોળ સાથે ભારે પવન ફૂંકાતો હોય છે અને થંડરસ્ટોર્મ એક્ટિવિટી એટલે કે ગાજવીજ સાથે વરસાદ પડતો હોય છે. તો મિત્રો, પહેલાં આપણે ઉત્તર ગુજરાતના વિસ્તારોથી શરૂઆત કરીએ. મિત્રો, ઉત્તર ગુજરાતમાં આગામી ત્રણથી ચાર દિવસ સારો એવો વરસાદી માહોલ જામી શકે. સારો એવો વરસાદ એટલે કે નુકસાન કરી શકે એવો ધોધમાર માવઠાની શક્યતાને પણ નકારી શકાતી નથી. ઉત્તર ગુજરાતમાં ખાસ કરીને બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. બનાસકાંઠા જિલ્લાના કેટલાક વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ, તો કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. આ સાથે ભારે પવન ફૂંકાવાની આગાહી પણ કરાઈ છે. ઉત્તર ગુજરાતના જે બાકીના વિસ્તારો છે, પાટણ, મહેસાણા, ગાંધીનગર અને સાબરકાંઠા જિલ્લાના પણ કેટલાક વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળશે. આ વિસ્તારોમાં પણ આગામી ત્રણથી ચાર દિવસ સામાન્ય ઝાપટાથી હળવો વરસાદ, કોઈ એવા ટૂંકા વિસ્તારો હોય ત્યાં મધ્યમ સુધીનો વરસાદ પણ પડી શકે. એટલે ઉત્તર ગુજરાતના બધા જ જિલ્લાઓના ખેડૂતોએ ખાસ તકેદારી રાખવાની જરૂર છે, સાવધાની રાખવાની જરૂર છે. તૈયાર પાક હોય, હાર્વેસ્ટિંગ કરવાનો સમય હોય તો પાકને તાડપત્રીથી ઢાંકી દેવો અથવા સુરક્ષિત સ્થાને ખસેડી લેવો, જેથી કંઈ નુકસાન વેઠવાનો વારો આવે નહીં. કચ્છના વિસ્તારોની વાત કરીએ તો કચ્છના પણ કેટલાક વિસ્તારોમાં કડાકા ભડાકા સાથે વરસાદી માહોલ જામી શકે. આગાહી પ્રમાણે ત્રણ, ચાર અને પાંચ તારીખે સામાન્ય વરસાદની આગાહી છે, તો છ, સાત, આઠ, નવ અને દસ તારીખે સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. એકલ દોકલ ટૂંકા વિસ્તારોમાં મધ્યમથી વધારે વરસાદ એટલે કે ભારે માવઠું પણ પડી શકે, નુકસાનકારક વરસાદ પણ પડી શકે. એટલે આ વિસ્તારોના ખેડૂતોએ સાવચેતી રાખવાની જરૂર છે. મિત્રો, દક્ષિણ ગુજરાતમાં પણ આગામી બે દિવસ આગાહી છે. આગામી બે દિવસ એટલે કે શનિવાર અને રવિવાર, આમ બે દિવસ દરમિયાન દક્ષિણ ગુજરાતમાં ભરૂચ, અંકલેશ્વર, નર્મદા, રાજપીપળા, સુરત, બારડોલી, ઉમરપાડા, ઉમરગામ, તાપી, ડાંગ સહિત કેટલાક વિસ્તારોમાં સામાન્યથી મધ્યમ સુધીનો વરસાદ પડી શકે. મિત્રો, સૌરાષ્ટ્ર વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના પણ કેટલાક વિસ્તારોમાં ગાજવીજ સાથે વરસાદ પડવાની સંભાવના છે. આગામી બે દિવસ એટલે કે શનિવાર અને રવિવાર, આમ બે દિવસ દરમિયાન વાદળછાયું વાતાવરણ જોવા મળી શકે.
આ બે દિવસ દરમિયાન કોઈ વરસાદની ખાસ સંભાવના નથી. હા, કોઈ કોઈ વિસ્તારોમાં સામાન્ય ઝાપટા પડી જાય, બાકી આ બે દિવસ દરમિયાન કોઈ મોટી શક્યતા નહીં. પણ ત્યારબાદ સોમવારથી સૌરાષ્ટ્રમાં વરસાદની માત્રા વધે તેવી શક્યતા છે. સોમવારે સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારોમાં વરસાદ પડી શકે. આગાહી પ્રમાણે ખાસ કરીને ગીર સોમનાથ જિલ્લાના અમુક અમુક વિસ્તારો, જૂનાગઢ જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારો, સાથે અમરેલી, ભાવનગર અને રાજકોટ જિલ્લાના પણ અમુક અમુક વિસ્તારોમાં વરસાદ પડી શકે. આ જિલ્લાઓના છૂટાછવાયા વિસ્તારોમાં સામાન્ય ઝાપટાથી હળવું માવઠું પડી શકે. આ સાથે ગાજવીજ થવાની પણ શક્યતા છે. સૌરાષ્ટ્રમાં ખાસ કરીને છ, સાત અને આઠ તારીખ આમ ત્રણથી ચાર દિવસ મધ્યમ વરસાદની પણ આગાહી છે.